નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. lrd પરીક્ષાને અનુલક્ષીને mahisagar જિલ્લા GSRTC દ્વારા lrdના પરીક્ષાર્થીઓ માટે વધારાની એસટી બસનું વિશેષ સુવિધાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં પંદર જૂનને રવિવારના રોજ lrdની પરીક્ષા યોજાવાની છે, જે અંતર્ગત mahisagar જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા પરીક્ષાર્થીઓ ગાંધીનગર, વડોદરા અને સુરત lrdની પરીક્ષા આપવા જનાર છે. પરીક્ષાર્થીઓ પરીક્ષા સેન્ટર પર સમયસર અને સરળતાથી પહોંચી શકે તે માટે GSRTC mahisagar દ્વારા વધારાની બસનું સંચાલન વ્યવસ્થા કરવામાં આવી છે, જે માટે lrdની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓએ આ સેવાનો લાભ લેવા mahisagar જિલ્લા ડેપો મેનેજર જાગૃતિબેન ગણાવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
તારીખ પંદર છ પચીસના રોજ lrdની જે પરીક્ષાનું અ, આયોજન કરવામાં આવ્યું છે, તેની માટે mahisagar જિલ્લાના કુલ સાત હજાર ચારસો ને પાંચ પરીક્ષાર્થીઓ માટે mahisagar જિલ્લાના ડેપોમાંથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સુરત, બરોડા અને ગાંધીનગર તરફ જવા માટે અંતરિયાળ વિ- અંતરિયાળ વિસ્તારના પરીક્ષાર્થીઓ માટે અ, બસ સ્ટેશન ખાતેથી જે બસો મૂકવામાં આવનાર છે, તેઓને આ બસોનો લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે.